પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા માર્કેટયાર્ડમાં ગતરોજ શુક્રવારે આયોજિત ચેરમેનની ચૂંટણીમાં ભાજપની બોડીમાંથી પક્ષે નક્કી કરેલા મેન્ડેટવાળા નામ સામે સભ્યોમાં આંતરિક વિવાદ સર્જાતા ચૂંટણીમાં 10 સભ્યોનું ગ્રુપ બળવો કરવાની તૈયારીમાં હોવાને લઈ ચૂંટણી શરૂ થાય તે પૂર્વે જ અચાનક રજિસ્ટ્રાર બહાર ગયા બાદ સેક્રેટરીને બીમાર થઈ ગયા હોવાથી ચૂંટણી મોકૂફ રાખવા સૂચના આપી બારોબાર રવાના થઈ ગયા હોવાનું સામે આવ્યું છે. આ બાબતે ઉપસ્થિત સભ્યોએ માર્કેટયાર્ડમાં ચેરમેન માટે પક્ષ દ્વારા આપવામાં આવી રહેલા મેન્ડેટ સામે વિરોધ હોવાને લઈ હારીજવાળી થવાની સંભાવનાના પગલે ભાજપ દ્વારા જ ચૂંટણી મોકૂફ રખાઈ હોવાના અભિપ્રાય વ્યક્ત કરાયા હતા. તો રાધનપુર માર્કેટયાર્ડમાં ગતરોજ શુક્રવારે બીજા ટર્મના ચેરમેન પદ માટે ચૂંટણી યોજાવાની હોય ત્યારે તમામ સદસ્યો માર્કેટયાર્ડ ખાતે આવી પહોંચ્યા હતા, પરંતુ ચેરમેન પદ માટે ભાજપ દ્વારા નિયત કરેલ મેન્ડેટવાળા નામ સામે આંતરિક વિરોધ હોવાને લઈને ભાજપ પ્રેરિત પરિવર્તન પેનલના 16 સભ્યોની બોડીમાં સભ્યો બે ગ્રુપમાં વહેંચાઈ ગયા હતા, જેમાં 10 સભ્યોનું ગ્રુપ સામે 6 સભ્યોનું ગ્રુપ હતું. તો મેન્ડેટમાં 6 સભ્યોના ગ્રુપના સભ્યોના નામ હોવાની આશંકા સાથે 10 સભ્યોના ગ્રુપના મેન્ડેટ સામે વિરોધ ઉભો થવા પામ્યો હતો. તો ચૂંટણીમાં આ મેન્ડેટવાળા નામ સામે બળવો કરીને 10 સભ્યોના ગ્રુપ પોતાના પ્રતિનિધિઓના ચેરમેન અને વાઇસ ચેરમેન બનાવવાનું આયોજન પણ થઈ ગયું હતું, જેથી ભાજપના મેન્ડેટનો અનાદર થાય તો ફરી હારીજવાળી થવાની શક્યતાને પગલે પક્ષ દ્વારા ચૂંટણી મોકૂફ રહે એ માટે પ્રયાસો શરૂ કરાયા હતા, જેને પગલે અંતે આ ચૂંટણી રજિસ્ટ્રાર દ્વારા મોકૂફ રાખવાઈ હોવાની સૂચના આપવામાં આવી હતી. દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.